વધારે દોડવાની ભૂલ અને દસ દિવસનો આરામ, તો એના વિશે આપણે પછી વાત કરીશું. આજે હું પાછો દસ દિવસ પછી દોડવા જાઉં છું. હવે મારા ઘૂંટણનો દુખાવો થઈ ગયો છે કમ્પ્લીટ. આમ તો નેવું ટકા જેટલી ઈજા હતી, રિપેર થઈ ગઈ છે. હવે દસ ટકા જેટલું ગોઠણ દુખે છે. તો આપણે આજે દોડવા જાશું, તો ચાલો મારી સાથે. ઘસી નાખ્યા બૂટ. તો આપણે એક એક કિલોમીટરની આ ઓછું દોડ્યા હઈ, છસો મીટર, છસો મીટર તો ઘૂંટણ દુખવા માંડ્યા હે આ બે. એટલે આમ તો હું પહેલાં હે ને, હું તમને ફોટો રાખીશ. પહેલાં હું પાંચ કિલોમીટર ચાલીસ મિનિટમાં એટલે સુધી પહોંચાડ્યું હતું, પણ પછી એની ખેંચમાં ને ખેંચમાં મેં ટૂંકમાં બહુ વધારે દોડી નાખ્યું. બહુ વધારે દોડવાને કારણે છે ને ગોઠણમાં સોજા ને એવું આવી ગયું હતું. એટલે જે એની તૈયારી કરતા હોય ને એ લોકોએ ધ્યાન રાખવું, માપે દોડવું. એટલે મારે પછી સોજાને કારણે દસ દિવસ સુધી બેસવું પડ્યું. હું તમને તો સ્ક્રીનશોટ રાખી દઈશ, સેમસંગ હેલ્થનો એપ્લિકેશન હું યુઝ કરું ને એનું. તો હવે હું તમને વ્યવસ્થિત એક્સપ્લેન કરું કે એવું થયું હતું કે હું મતલબ હું છે પહેલી વાર જઈ ચાલતો હતો, મતલબ બે વાર બે દિવસ હું ચાલવા ગયો, તો ચાલવામાં મારે સાઠ મિનિટથી ઉપર ને મતલબ એક કલાકની ઉપર થતું હતું, પાંચ દસ મિનિટ એટલું. છ કિલોમીટર ચાલતો હું ત્યારે, બરોબર છે. પછી ધીરે ધીરે મેં રનિંગ ચાલુ કર્યું, છ કિલોમીટર, વળી દોડવાનું, વળી ચાલવાનું, દોડવાનું, ચાલવાનું, એ રીતનું. એટલે પછી શું થયું કે મિનિટ ઘટાડી, ઓછી થવા માંડી, કે જેમ કે પચાસ મિનિટ ને પિસ્તાલીસ મિનિટ ને, એટલે એના ચક્કરમાં મેં પાંચ કિલોમીટર ચાલીસ મિનિટમાં દોડી નાખ્યું. મતલબ માની લો કે મેં દસ દસેક દિવસ મહેનત કરી છે, દસ બાર દિવસ, તો એટલામાં મેં ચાલીસ મિનિટમાં પાંચ કિલોમીટર દોડી લીધું. પછી એને ઘૂંટણ, મતલબ જે મસલ્સ દુખતા હોય ને, મસલ્સ એ અલગ હોય, ઘૂંટણના જે આ સાંધા હોય ને, સાંધામાં સોજા થઈ ગયો હતો. એટલે એના દુખાવાના કારણે હું ચાલી પણ નહોતો શકતો. એના કારણે મારે દસ દિવસ માટે બ્રેક લેવો પડ્યો, નકર મને શ્વાસ ના ચડતો કે કંઈ ના થતું. પણ આ દસ દિવસના બ્રેકના લીધે આજ પણ થોડો થોડો એટલું ચાલ્યો ને એટલે આ થોડુંક દુખે છે. એટલે જે તૈયારી કરતા હોય મિત્રો, એ મતલબ હદથી વધારે મહેનત ના કરવી, આપણાથી જેટલું મતલબ આપણું શરીર જેટલું હોય એ પ્રમાણે, નકર આની પહેલાં જ્યારે હું દોડતો ને ત્યારે ત્રણ કિલોમીટર આરામથી શ્વાસ ચડ્યા વગર, મતલબ શ્વાસ તો ખબર જ છે, તો એ રીતનું દોડી લેતો. પણ અત્યારે હું ખાલી છસોથી સાતસો મીટર દોડ્યો ને તો એમાં મારો શ્વાસ ચડી આવ્યો, બરોબર છે. અને આમ તો જો કે હું ચાલ્યો તો ખરો વધારે, કારણ કે આ ઘૂંટણ તો ધીરે ધીરે રિકવરી થઈ જાય ને જો દુખાવાની, તો એના લીધે પાછો આજ પહેલો દિવસ હતો ને ચાલુ કર્યું. તો આપણી સાથે જોડાયા રહેજો, આપણે આગળ આવા નવા નવા વીડિયો આવવા આવા નવા નવા વીડિયો આવતા રહેશે. તો જય હિન્દ.